નમસ્કાર પ્રેક્ષક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક બહુ પૌરાણિક મંદિરના દર્શન કરવા આપણે લાયા છીએ વિજાપુર તાલુકાના પેઢામલી ગામે આજે. અને એ પેઢામલી ગામ સાબરમતી નદીના કિનારે આવેલું ગામ છે અને આ મંદિરને મીની અંબાજી તરીકે ઓળખવામાં આવે છે. તો મીની અંબાજી કેમ, એના વિશે આપણે ઇતિહાસ જોઈશું અને મા અંબાના દર્શન કરીશું. ચાલો પ્રેક્ષક મિત્રો. નમસ્કાર પ્રેક્ષક મિત્રો, પેઢામલી ગામ વિજાપુર તાલુકાનું છે અને સાબરમતી નદી કિનારે છે. મીની અંબાજી શ્રી અંબાજી માતાનો પ્રાગટ્યનો ઇતિહાસ હું આપને જણાવું છું. જ્યોતિર્લિંગ સ્વયં જેમ સ્વયં સ્ફૂર્તિ માતાજી મહેસાણા જિલ્લાના વિજાપુરથી 20 કિલોમીટર તથા સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી 20 કિલોમીટર દૂર સાબરમતી નદી કિનારે આવેલા પેઢામલી ગામના સારા પંથકમાં મીની અંબાજી તરીકે ગામમાં એક દિવસ બ્રાહ્મણને સપનું આવ્યું. સપનામાં માતાજીએ દર્શન આપ્યા અને કહ્યું કે હું તારા ઘરના પાણિયારા નીચે છું. માતાજી સપનામાં માતાજીએ કહ્યું, મને બહાર કાઢો, મને બહાર કાઢો, મને બહાર કાઢો. આવું સપન ગામના અન્ય 5 ગામજનોને આવ્યું. તેથી પેઢામલી, આગલોડ, દાવડ, કડોલી, ઇલોલ, પ્રેમપુર, જાદર એમ 7 ગામના બ્રાહ્મણોને બોલાવ્યા. વાસ્તે ગાસ્તે ગામ આખું ભેગું કર્યું અને ઉચ્ચ શાસ્ત્રોક્ત વિધિથી ભૂમિપૂજન કર્યું, ખોદકામ શરૂ કર્યું અને સૌ ભક્તોએ માતાજીનો જયઘોષ કરતા ગયા. એટલામાં મૂર્તિ દેખાઈ. અબીલ, ગુલાલ, કંકુ, કેસર, ચોખા, ફૂલ અને ગંગાજળથી અભિષેક કર્યો. મૂર્તિ પંડિતોએ ઉચકી, તરત જ જમીનમાં ગંગાના ઝરણાને મોટા ફુવારા છૂટ્યા. સાથે સાથે તેજમય પ્રકાશ માતાજીમાંથી છૂટ્યો. સૌની આંખો વજી દીધી અને માતાજી ગર્ભગૃહના ગંગા પવિત્ર જળ પાવન થયા અને સૌ ભક્તોએ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી આખું ગામ ગુંજી ઉઠ્યું અને આનંદ ઉલ્લાસ તરબોળ થઈ ગયું. સૌએ અલૌકિક અને ચમત્કારી માતાજીના દર્શન કર્યા, પૂજા કરી. સૌ બ્રાહ્મણોએ કહ્યું, જો મંદિર બનાવો તો પાણીના ઝરા પર માતાજી બિરાજમાન કરજો. એક પંચાલભાઈએ તેનું ડેલું મંદિર બનાવવા ભેટ આપ્યું. તે જગ્યા ઉપર ખોદકામ કરતા ગયા અને કુંભારે બનાવેલ પૂરા ગોળ નરિયા જમીનમાં ઉતારતા ગયા, ઉતારતા ગયા. જો પણ જમીનમાંથી પાતાળમાં ગંગાજળનો ફરા છૂટ્યા, માતાજીની મૂર્તિ ફરી પાવન થઈ, તેના ઉપર માતાજી બિરાજમાન કરી 12 જ્યોતિર્લિંગ જેમ આ મંદિરનું સ્વયંકૃતિ વેદોમાં પણ લખ્યું છે કે ગંગાના ઝરણા ઉપર બિરાજમાન સ્વયં સ્ફૂર્તિ માતાજી અપાર ચમત્કાર શક્તિ હોય છે. આ માતાજીની ભક્તિ કરનાર અને તેને માથું ટેકાવનારની તમામ મનોકામના પૂર્ણ થાય છે. મોટા અંબાજી ખેડબ્રહ્મા દર્શન કરો અને જેટલું પુણ્ય મળે પાવન થાવ એટલું જ પુણ્ય પેઢામલી મીની અંબાજી જગત જનની જગદંબાથી મળે છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. બોલ મારી અંબે, જય જય અંબે. પ્રેક્ષક મિત્રો, આજે મીની અંબાજી પેઢામલી જે સાક્ષાત અંબે માનું સ્વરૂપ છે, જે અંબાજી ખેડબ્રહ્મા દર્શન કરો ને એ પેઢામલીના દર્શન મિની અંબાજીના કરવાથી જેટલું પુણ્ય મળે છે ને તમારી મનોકામના પૂર્ણ થાય છે. તો માટે ચલો આજે સાક્ષાત પેઢામલી આવે છે ને તમને દર્શન કરાવું મા અંબાના. ચલો મિત્રો.
બોલો શ્રી અંબે
માત કી જય. જય મા.
સ્વસ્તિ ના ઇન્દ્રો વરદ સ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ ના રક્ષા રક્ષો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દદતુ. શ્રીગણચંદ્રમ સમર્પયામિ. શરણાગતમ દીનાનાથમ પરિતાપહરણમ સર્વશાતિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ.
માતાજીના તમે દર્શન કર્યા મિત્રો. હવે બિલકુલ મંદિરના પગથિયા ઉતરીએ એટલે એક સરસ ભૈરવ દાદાનું મંદિર પણ આવેલું છે. હું તમને ભૈરવ દાદાના દર્શન કરાવું. ચાલો પ્રેક્ષક મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું ખૂબ ખૂબ ઉમદાભર્યું સ્વાગત છે. આજે આ મંદિરના મહંત શ્રી જયંતિભાઈને આપણે પૂછીશું કે જયંતિભાઈ, તમે આ મંદિરમાં કેટલા સમયથી સેવા આપી રહ્યા છો?
આ મંદિરમાં હું લગભગ છેલ્લા 10 વર્ષથી મંદિરમાં હું ભગવાન માતાજીનો થાળ રાજભોગ કરું છું. બહારના યાત્રિકોને અહીંયા જમાડવા હોય, કંઈ પણ કામકાજ કરવું હોય તો હું કરી શકું છું. બસ આ માતાજીનો બહુ સાક્ષાત્કાર માતાજી છે. બહારના લોકો બહુ આવે છે અહીંયા. તમે કોઈ પણ મનમાં સંકલ્પ કરો તો માતા પરિપૂર્ણ, જેટલું મોટા અંબાજીમાં જેટલું મહત્વ છે તે આ માતાજીનું મહત્વ છે. એટલા માટે એ લોકો કોઈ પણ આવે અહીંયા તો એનું માતાજી પરિપૂર્ણ મનોકામના પરિપૂર્ણ કરે છે.
અને આ માતાજીની તમારી તિથિ કયા સમયે આવે છે?
આમાં આ માતાજીની અમારી તિથિ પહેલાં તો જુઓ ને, આસો મહિનામાં બહુ સારો નવરાત્રો થાય છે. પૂનમ સુધી અમારી નવરાત્રિ મોટી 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 માતાજીનું બહુ ભવનનું મહત્વ છે અહીંયા. બહારના ગામના લોકો જઈએ બહાર હોય છે. આ એક નગરી હતી પેલી પેઢામલી. આ નગરી અહીંયા કાપડનો મોટો ધંધો હતો, વેપારનો મોટો ધંધો. આજુબાજુના તમામ ગામો અહીંયા પેઢામલી ગામમાં આવતા હતા. તો છેલ્લા વર્ષથી આ લોકો બધા બહાર જતા રહ્યા અને માતાજીનું સાક્ષાત છે. એટલે માતાજી અહીંયા બિરાજમાન થયેલા છે અને માતાજી અહીંયા બહારથી લોકો જ્યાં આવો તેની મનોકામના પરિપૂર્ણ કરે છે. એટલે અમારો મંડળ બહુ સખત મોટું છે, વહીવટ ચાલે છે.
આનો વહીવટ કયું ટ્રસ્ટ અને કઈ જાતિના લોકો કરે છે?
અહીંયા અમારા જો બ્રાહ્મણો કરે છે, પંચાલ લોકો કરે છે, ભાવસાર લોકો કરે છે, પછી સુથાર લોકો કરે છે. ગામના જેટલા છે બધા જ બહાર હોય છે અને એ લોકો તમામ અહીંયા માતાજીનું બહુ મહત્વ છે. દર પૂનમે અહીંયા રાજભોગતિથી ચાલે છે. એટલે બહારના લોકો આવું 200-500 માણસો રસોડું થાય છે, લોકો જમ અને માતાજીનો નવરાત્રિમાં 15 દિવસ મોટો ઉત્સવ થાય છે. પછી ચૈતરમાંનો મોટો અંબાજીથી સંઘ આવે છે. પછી મહાવદી સાતમના દિવસે અહીંયા અંકુટ માતાજીની જન્મતિથિ છે, એ દિવસે બહારના લોકો આવે છે અને અંકુટ સારામાં સારું થાય છે. બસ અહીંયા એ ભોજન સારા છે. બહારનો કોઈ માણસ આવ્યો હોય, અન્નપૂર્ણ ભોજન સેવા એવું હા, એમનું અહીંયા ચાલે છે.
અન્નપૂર્ણા ભોજન સેવા.
અમારા બહારના લોકો યાત્રિકો આવે, કોઈ યથાશક્તિ ફારો ફરાવ, કોઈ પાવતી ફરાવ, યથાશક્તિ ના ફરાવ તો પણ અહીંયા અમે ભોજન આપીએ છીએ, બરોબર. અને અહીંયા બાજુમાં ભોજનશાળા છે. તે ભોજનશાળામાં લોકો બહારના લોકો રહે, અહીંયા રવાની જમવાની સગવડ છે. અમે પણ અહીંયા રહીએ છીએ. બહારનો કોઈ યાત્રિક આવ્યો હોય ને જમવું હોય, રહેવું હોય તો પણ અમે એમની સગવડ આપીએ છીએ.
અને બીજો એક પ્રશ્ન છે મારે કે અહીંયા ક્યારે મેળો જેવું લાગે છે પબ્લિક, કારણ કે ગામમાં વસ્તી તો છે નહીં, તો ક્યારે અહીંયા બધા મંદિરે ભેગા થાય છે એવો કોઈ?
હાજી. ના. લોકો દર પૂનમે થાય છે.
દર પૂનમ.
દર પૂનમે માતાજીનું અહીંયા દર પૂનમે 12 દિવસથી અમદાવાદ જેટલા ભક્તો સંતો છે એ બધા લોકો અહીંયા, બધા ભક્તો અહીંયા આવે. અહીંયા જમણવાર ચાલે છે પૂનમના દિવસે. જેની રાજભોગી તિથિ હોય, જે પૈસા લખાવે 10,000 રૂપિયા કે એવા કંઈક છે, તો એના તરફથી ભોજન આખું જેટલી વસ્તી આવે ભોજન કરી શકે છે.
હવે બીજો એક છેલ્લો પ્રશ્ન છે કે આ પેઢામલી ગામમાં મીની અંબાજી કેમ કહેવામાં આવે છે?
હા. મીની અંબાજી એટલે મોટા અંબાજીના જેટલો અહીંયા સત છે. આ માતાજી છે કોઈ બેસાડેલી મૂર્તિ નથી, એ ભોયરા જમીનમાંથી પ્રગટ થયેલો છે. પાણીનો ફુવારો નીકળ્યો હતો અને ત્યાંથી પ્રગટ એક સપનામાં આવ્યા હતા અને માતાજી એમાં કહ્યું કે હું અંદરથી મને બહાર કાઢો, બહાર કાઢો. એટલે માતાજીના ગામના ચાર પાંચ ગામના ઇલોલ છે, કડોલી છે, દાવર છે, પ્રેમપુર છે, આગલોડ છે, દેરોલ છે, એ ત્યાં ગામના બધા બ્રાહ્મણો ભેગા થઈ અને મંત્રો બહુ ઉચ્ચારથી માતાજી પ્રગટ થયો છે અને અહીંયા ને અહીંયા બિરાજમાન કરે. એટલે તમે અંબાજી જો એટલું જ સત્ય અહીંયા છે. અને માતાજી તમારે અહીંયા આવો, મનમાં સંકલ્પ કરવો અને હોય 100% માતાજી તમારું મનોકામના પરિપૂર્ણ કરે છે. હો.
આ માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર.
અને અમારું સેવા મંડળ બહુ સરસ ટ્રસ્ટ મંડળ, બહુ ભક્તોવાળા અને દર પુણ્ય.
પ્રેક્ષક મિત્રો, આ કાર્યાલય પણ બનાવેલું છે અને આ કાર્યાલયના વહીવટ કરતા જયંતિભાઈ આચાર્યનો સંપર્ક કરવો. માતાજીને સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને તમામ વહીવટ, દાન, ભેટ બધું જ અહીંના આચાર્ય શ્રી જયંતિભાઈનો સંપર્ક કરવો. અંબાજી માતા મંદિર પેઢામલી એટલે મીની અંબાજી. અહીંયા ટ્રસ્ટે ખૂબ સરસ સગવડ કરેલી છે. આટલું સેવાળું ગામ નદી કિનારે આવેલું છે, છતાં પણ એટલી સરસ સુવિધા આપી છે. તો યાત્રિક ભાઈઓ અને મારા દર્શક મિત્રોને નમ્ર વિનંતી, આ માના દર્શન કરવા અવશ્ય અવશ્ય પધારો. અને આ મંદિરમાં એટલી ફર્સ્ટ ક્લાસ સગવડ કરેલી છે કે યાત્રિકોને કોઈ તકલીફ ન પડે એટલે ભોજન વ્યવસ્થાની અને ભોજનશાળા પણ કરવામાં આવી છે. એટલે ટ્રસ્ટે ખૂબ જ સગવડ કરી છે. તો મિત્રો, માના દર્શન કરવા અવશ્ય અવશ્ય પધારો. માના આશીર્વાદ લઈ તમારી મનોકામના દરેક પૂરી કરે. જય અંબે, જય અંબે. અમે પેઢામલીનું તમને મા અંબાનું મિની અંબાજીના દર્શન કરાવ્યા. મિત્રો, અમારા Harshad Tirth Darshan ચેનલમાં આપને અમારા વિડીયો ગમતા હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બીજું મિત્રો, કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. જય અંબે, જય અંબે મિત્રો.